નમસ્તે મિત્રો, આજે હું તમારી સાથે ફાફડા ગાંઠિયાની રેસિપી શેર કરીશ. ગુજરાતીઓને ભાવતા આ ફાફડા ગાંઠિયા બનાવવામાં પણ ખૂબ જ સરળ છે. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો ગાંઠિયા બનાવવા માટે આપણે અહીંયા ચણાનો લોટ લઈશું. ઘરે જો તમે ચણાની દાળને દળીને ચણાનો લોટ લેતા હોય તો તે પણ ચાલશે અને બજારમાંથી મળતા પેકેટનો ચણાનો લોટ પણ ગાંઠિયા બનાવવામાં ચાલશે. તો અહીંયા આપણે ચાળીને ચણાનો લોટ લઈ લીધો છે 2 વાટકી જેટલો. હવે આપણે તેમાં 1 ચમચી મસળીને અજમો નાખી દઈશું અને 1 ચમચી આપણે તેમાં કાળા મરીનો ભૂકો નાખી દઈશું. સાથે સાથે આપણે તેમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું. 1/4 ચમચી આપણે ખાવાનો સોડા ઉમેરીશું. ખાવાના સોડાને બદલે તમે તેમાં પાપડખાર કે પછી ગાંઠિયા માટેનું સોડા પણ ઉમેરી શકો છો. હવે આપણે તેમાં 2 ચમચી જેટલું મોણ ઉમેરીશું. વધારે પડતું મોણ ઉમેરવાનું નથી, નહીં તો ગાંઠિયા જ્યારે આપણે તળશું ને ત્યારે વધારે પડતું તેલ એબ્સોર્બ કરશે. માટે ફક્ત નાની 2 ચમચી જ આપણે મોણ નાખીશું. હવે આપણે આ બધી વસ્તુઓને હાથની મદદથી સરસ રીતે પહેલાં તો મિક્સ કરી લઈશું. તેલ, મીઠું અને સોડા સરસ રીતે લોટમાં મિક્સ થઈ જાય તે માટે આપણે હાથની મદદથી સતત તેને આ રીતે ચલાવતા રહીશું, મિક્સ કરી લઈશું. જ્યારે પણ આપણે ફાફડા ગાંઠિયાનો લોટ બાંધીએ ને તો તે લોટ કઠણ હોય છે, માટે આપણે જ્યારે પણ તેમાં પાણી નાખીને લોટ બાંધીશું ને તો થોડું થોડું પાણી નાખી અને પછી જ આપણે લોટ બાંધીશું. તો અહીંયા મેં થોડુંક પાણી નાખ્યું છે. હવે આપણે આ રીતે લોટ બાંધી લઈશું. તો ધીમે ધીમે પાણી નાખતા જઈશું અને લોટ બાંધીને આપણે તૈયાર કરશું, જે થોડો કઠણ હશે. તો અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. એને આપણે ફરીથી તેલવાળો હાથ કરી અને મસળી લઈએ. તો લોટને એકદમ મસળવાથી તેમાં એક પ્રકારનું બાઇન્ડિંગ આવે છે, જે આપણા ગાંઠિયાને એકદમ વધારે સ્વાદિષ્ટ બનાવશે. તો અહીંયા લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે બનાવીએ એક નવી ચટણી, જે આપણે લીંબુ શરબતમાંથી બનાવીશું. તો અહીંયા મેં 1 કપ જેટલું પાણી લીધું છે. હવે આ પાણીમાં આપણે થોડુંક લીંબુનો રસ નાખી દઈશું, 2 ચમચી જેટલો, અને તેમાં આપણે 2 ચમચી ખાંડ ઉમેરી દઈશું અને તેમાં સ્વાદ પ્રમાણે એટલે કે ચોથાઈ ચમચી આપણે મીઠું પણ ઉમેરી દઈશું અને ખાંડને આપણે ઓગળી જાય તે માટે ચમચીથી આપણે તેને હલાવતા રહીશું. તો અહીંયા લીંબુ શરબત બની અને તૈયાર થઈ ગયું છે. એમાં આપણે થોડીક સામગ્રી નાખીશું, જેથી આપણી ચટણી છે તે એકદમ સરસ મજાની ચટપટી બની જાય. તો અહીંયા ખાંડ ઓગળી અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બીજી વસ્તુઓ તૈયાર કરી લઈએ. તો નાના મિક્સરના ખાનામાં આપણે 2 મોટા મરચાં નાખ્યા છે, જે થોડાક તીખા છે. હવે 2-4 કટકા આપણે આદુના અને થોડીક fresh કોથમરી નાખી દઈશું. પછી આપણે તેમાં 1 વાટકી નાખીશું પૌવા અને 1/4 ચમચી આપણે તેમાં મીઠું નાખી દઈશું. હવે ઢાંકણને બંધ કરી અને આ બધી વસ્તુઓને આપણે એકદમ બારીક પીસી લેવાની છે. તો અહીંયા આ બધી વસ્તુઓ સરસ રીતે બારીક પીસાઈ ગઈ છે અને તેમાં સરસ મજાનો કોથમરીનો કલર પણ આવી ગયો છે. હવે લીંબુ શરબત અડધું મેં કાઢી નાખ્યું છે, 1 વાટકી રાખ્યું છે. હવે તેમાં આપણે આ બધું જે પેસ્ટ આપણે બનાવી છે તે નાખી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા પૌવા નાખ્યા છે તે પાણી એબ્સોર્બ કરશે, તેને લીધે આપણી ચટણી છે તે 2 મિનિટ પછી જોશો ને તો એકદમ કડક થઈ ગઈ હશે, કારણ કે પૌવાએ બધું પાણી એબ્સોર્બ કરી નાખ્યું હશે. તો અહીંયા હવે તમે જોઈ શકો છો કે એકદમ ચટણી આપણી ઘાટી થઈ ગઈ છે. હવે ફરીથી આપણે જે બચાવીને એક વાટકી જેટલું લીંબુ શરબત રાખ્યું હતું તે તેમાં નાખી દઈએ. આ ચટણી એકદમ tasty બને છે, ખાવામાં ખૂબ જ મજા આવે છે ગાંઠિયા સાથે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા એકદમ મજેદાર ચટણી આપણી બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે લોટ બાંધેલો છે તેમાંથી આટલો પોર્શન લઈ લોટનો અને હથેળીના આ ભાગથી આપણે ગાંઠિયાને ઘસી અને બનાવવાના છે. તો હવે થોડોક લોટનો પોર્શન આપણે આ રીતે લાંબો કરી અને હથેળીની મદદથી ગાંઠિયાને ઘસી લઈશું. તો ગાંઠિયા આપણા બની અને તૈયાર થઈ ગયા છે. હવે પટ્ટી જેવું મોટું લાંબુ ચાકુ લઈ અને તેને આ રીતે આપણે પાટલાથી અલગ કરી લઈશું. તો આ રીતે બધા જ ગાંઠિયા આપણે બનાવી અને તૈયાર કરવાના છે. ખૂબ જ સરળતાથી ગાંઠિયા બની અને તૈયાર થઈ જશે. ફરીથી આપણે બીજા ગાંઠિયા પણ બનાવી લઈએ. બીજો ગાંઠિયો બનાવતા પહેલાં પાટલાને આપણે એકદમ સરસ રીતે સાફ કરી નાખવાનું અને તેને જે પહેલી રીતે ગાંઠિયા બનાવ્યા ને એ જ રીતે આપણે ગાંઠિયા બનાવી લેવાના છે. તો ફરીથી ચાકુની મદદથી તેને આપણે પાટલાથી અલગ કરી દઈએ. તો આ રીતે આપણે બધા જ ગાંઠિયા બનાવી અને તૈયાર કરવાના છે. હવે આપણે તેલને ગરમ કરવા માટે રાખી દીધું છે. તો તેલ અહીંયા મીડિયમ ગરમ થઈ ગયું છે. તો બંને ગાંઠિયાને આપણે તેલમાં નાખી દઈએ. થોડાક ગાંઠિયા કડક થાય પછી જ આપણે જારાની મદદથી તેને પલટાવીશું. તો હળવા હાથે આપણે ગાંઠિયાને આ રીતે પલટાવવાના છે, નહીં તો ગાંઠિયા તૂટી જશે. અને જે આપણે ગાંઠિયા તળવા માટેનું વાસણ લઈએ એ થોડુંક મોટું અને પહોળું લેવાનું, જેથી ગાંઠિયા બરાબર તેમાં સમાઈ જાય. અને વધારે પડતા ગાંઠિયા નહીં નાખવાના, નહીં તો ગાંઠિયા છે તે કાચા રહી જશે. જેટલા સમાય તેટલા જ ગાંઠિયા આપણે નાખવાના. હવે વધારાનું તેલ કાઢી અને ગાંઠિયાને આપણે ડીશમાં કાઢી લઈએ. તો ફરીથી આપણે એ જ પ્રમાણે ગાંઠિયા બનાવી લઈશું. ખૂબ જ સરળતાથી ગાંઠિયા નીકળી જશે અને ખૂબ જ સરળતાથી ગાંઠિયા બની પણ જશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો મિત્રો, તમને જો મારા ગાંઠિયાની રેસીપી ગમી હોય તો તમે તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો. મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસિપીઓના વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.